અડાજણ ગામ ગુરુ રામ પાવન ભૂમિ ખાતે બસોથી વધુ તપસ્વીઓની ખાસ શિબિર યોજાઈ હતી, જેમાં તપસ્વીઓ દ્વારા સુડતાળીસ દિવસનું સાધુમય જીવન જીવવાનું, ઉપાશ્રયમાં રહેવાનું અને સુડતાળીસ દિવસ ઘરે નહીં આવવાનું તથા નહાવાનું નહીં તેવા એક ઉપવાસ એકાસનો ઉપધાન તપ કરાયું હતું. તારીખ ઓગણીસ અગિયાર બે હજાર પચીસના દિવસે માળા પહેરવાની છેલ્લો દિવસ છે.
નામ?
વર્ષા મહેતા.
આ કઈ રીતે ઉપાસના કરી, કેટલા દિવસની ઉપાસના હતી, કેટલા તમારી સાથે બીજા જૈન ભાઈ બહેનો હતા?
મારી સુડતાલીસ દિવસનો આ તપ હતો. એમાં એક દિવસ ઉપવાસ અને એક દિવસ એકાશનું, એમ સુડતાલીસ દિવસનો હતો. અને અમારી સાથે એક ટોટલ એક ત્રણસો ને સાહીઠ આરાધક હતા. એમાંથી જેના વહેલું પાંત્રીસો અઠ્યાવીસો હતું એ લોકો નીકળી ગયા. પછી અમે ઉપધાન તપવાળા બસો ને સાહીઠ હતા, સાહીઠ છીએ અત્યારે. બસો સાહીઠની માળ છે આવતીકાલે.
આ જે ઉદ્ધાન તપ છે તો અ, કઈ રીતે ત્યાં આગળ રહેવાનું અને પૂજા પાઠ કરવાનું હોય?
સવા એ આખો દિવસ ત્યાંની ક્રિયા જ હોય અમારી. સવારે ચાર વાગે ઉઠી અને બપોરના બાર વાગ્યા સુધી એક સરખી ક્રિયા ચાલે. ત્યાં અમારે નાહવાનું ના હોય, કપડાં બદલવાના ના હોય. જે ત્રણ ચાર જોડી કપડાં લઈને ગયા હોય એમાં જ રહેવાનું. દોઢ મહિનો અમારે નાહવાનું નહીં અને સાધુ જેવું જીવન જ અમારે જીવવાનું. મહારાજ સાહેબ જેવી રીતે જ અમારે ત્યાં રહેવાનું અને મારા સાહેબના સાથે જ ચોવીસ કલાક અમે મારા સાહેબની સાથે જ હોઈએ, એ રીતના અમારું એ લોકો જેવું જીવન જીવવાનું હોય અમારે ત્યાં.
એ લોકોનું જીવન આમ બી અ, જે તકલીફ સાથે જીવતા હોય, તમે બી અહીંયા ભૌતિક સુખથી સીધા ત્યાં ભગવાનને પામવા માટેની પૂજા પાઠ કરી, તો કેવો શું અનુભવ રહ્યો તમારો?
પૂજા પાઠ ત્યાં બહુ સરસ અનુભવ રહ્યો. અહીંયા તો ઘણું બધું પાપ કરીએ છીએ, ઘણા બધા પાપોની જ દુનિયા છે આ, અને ત્યાં એવું લાગે કે આ સ્વર્ગમાં ક્યાંક આવી ગયા. સ્ટાર્ટિંગમાં મને એવું લાગતું કે મને નથી ફાવતું, મને ઘર યાદ આવતું, બધું બહુ થતું. પણ થોડા દિવસ, દસ દિવસ પછી અમને એટલી મજા આવી, અમને એમ થાય ત્યાં જ સુખ છે અને ત્યાં જ બધું છે, અહીંયા સંસારમાં કંઈ નથી.